કાકા જો હેડ્યા હો આપણે હોય.
આપણે તારા મહાનીએ જવું છે.
એ મહાન એ આખો દાડ શું ઠાર્યું એ?
અલ્યા એ ઢૂંઢશે આજે એટલે.
એ પેલું ગોડું ગતું ઝપે નહીં કરતું.
અલ્યા કોઈ નહીં કરે હેડ ને.
એ આલી બે બોલે ને તો હું એ થાપડા ઊંધું ઊંધું પાડી.
હા, અલ્યા કોઈ નહીં કરે હેડ, હું નહીં રહ્યો.
ભાઈ આખો
તારો કાકો છે ને કોઈ હેડે લઈ રે, હેડે હેડે.
દાડ બસ એ હેડે પર.
ના લે કોઈ નહીં કરે, એ તો હું આલ્યો એમ તો જબર.
હા હા,
આપણે પશુ બાર ને એ ઘેર જવાનું છે, એ ઢૂંઢ છે. આપણે કીધું છે કે ઢૂંઢ છે એટલે આવરા, એટલે આપણે બે હેડ્યા છે.
તો જમણવાર હશે
અલ્યા જમણવાર તો સારો હશે, પશુબા અમીર છે, બે ત્રણ વિના લાડવા હશે, બે ત્રણ વિના.
એટલે કાકા મજા આવી ગઈ ને તો સારું કર્યું તમે લાયા, મન સારું કર્યું.
હા હાલ્યા જબર હશે એમ તો. હા એટલે તને લાવ્યો તને હું હારે.
હવે મન મજા આવશે.
હા
કાકા માણસ નહીં દેખાય પણ પેલું ગોડું રમે
અલા ગોડું ના કહેવાય ઓને, તારા મહાન છોકરો છે, ગોડું કહેવાતો છે.
તો અડધું મગજ છે નહીં. કાકા ગોડું અરે મારા
એ ભણા બસ બસ પણ બસ. અરે હા અલા તો
કાકા હું કહેતો હતો ને આ ગોડું જપની કરે આ ઓન શું લેવા લાયા છે?
આ તો માર છોકરો. અરે તે ક્યાં તારા કાકો તાણી એના શું આખો દાડો બસ શેતર શેતર કોમ જ પડી છે બધી એને.
ખેતરમાં ગયા પૈસા ભેગા કરવા પડ્યા કાકા. આટો પેલો તમારે જે કરવું એ કરો. આ ગોડું ખેતરમાં ગયા.
બોલાય ને લ્યા. હે
એક વાર કહેવાનું, આખો દાડ ના કહેવાનું.
એટલે હેલે શિખર તાર માહો હજુ આવ્યો નહીં.
માં પૈસા કમાવા મળે.
હા અલ્યા ભોણા પણ બસ પણ બસ આવું પછી હમો રે.
આ ગોડું છે. આ કાકા
અલ્યા ભાઈ હમો રે પણ હમો રે. અલ્યા પણ તારે ના મેલાય, તું મહેમાન તરીકે આવ્યો બેસું.
તો અહીંયા તાર મમ્મી છે
અલ્યા ભાઈ વર પાણી. અલ્યા પણ મારે મુઈ અલ્યા પણ ઉભો રે ઉભો રે હમો રે હમો રે બસ. ભણા બટી ઓમ ના કરાય,
તો પેલા સમજાય તો મજા નહીં આવે.
એ તો મજા આપણે લાવી નહીં. હું શું કહું, હમો રે, હું તને ગુલ્ફી આલું એક.
હા, એક થી કોઈ થતું હોય છે
તો ચીટલી જોવે તારે પણ એટલી બધી શું કરવી તારે?
દહ મારા કાકો બધે ખાવા વાળા નહીં
મારું બેટું અને કાકાના છોકરામાં ગણ્યા પડવાનું તો લ્યો, આટલા બધા નહોતું છે.
હું જ ને તાર તું કોઈ નહીં તો લાવ લઈ આવી પડશે ને, નક મજા નહીં આવે.
એ ના ના હા લઈ આવી લઈ આવી. હા બેસ બેસ હા બેસી. પણ આ થઈ ગયો આટલું શીખે એટલે આયા.
કાકા આરી કોક ગોડું નહીં ગયો ને.
હા તારો ભાઈ છે એટલે એવું ના કહેવાય તારે.
તો પોણી તો પાઈ પૂરું છે ખેતરમાં ને રળું કરીને હેડો એટલે ઘરે જાતો ઓટો મારતા હોઉં ને છોકરા શું કરતા હશે? મારો હારો તાપે બહુ પડે છે, હું તો ચેમ ચેમ થવાનું છે કોઈ ખબર જ નહીં પડતી. ઓહો આડો, અરે અરે ઉભા રહો, હું આ મેલીને આવું.
હવે
અરે રામ રામ, શું કહો છો બીજું કહો?
હા બેહો બસ મજા.
એમ બસ આ બસ ખેતરમાં ગયો તો.
તમારે મિસ
આડું કહો, કેમ ભૂલા પડ્યા આજ?
આજ
કાકલા કાકલા વન સમજી દેજો અને મને થાપ મારી દી.
અલ્યા પણ અલ્યા એ તો મહેમાન છે, બે કાધી એમાં શું છે?
મહેમાન હતું થઈ ગયું. કાકા તું એ સમજાઈ દેજે, આ ઇન્સાન બોલતું તું.
અલ્યા પણ એટલે બેસ તું હોય બે શાંતિ રહેશે, આપણે શાંતિ
એ બેસ બેસ, આપણે નહીં
એક થાપ મેલ્યો.
રહે. એટલે
આ ઊંધું પડ્યું છે એક થાપ ભેગું.
આગો તું આગળ આગળ ઓય
કાકા એમ છે ની થાપ મેલે.
તો આ બાજુ હેડો, આ બાજુ હેડો, આ બાજુ.
ઓય થોડી શાંતિ રાખો, કોઈ મહેમાન આયા હોય તારે તો શાંતિ રાખો.
આઢુને બોલાવો.
ના પણ એમ છે ની થાપ મારે.
હવે એમ કર બેટા, તું બહાર જઈને રમ, જા બહાર જઈને રમ તું.
આઢું શું છોકરા ને તમે મસ્તી સળિયા હોડો કે પેલા પછાબાની જવા મોડું થાય છે આપણે.
તો હેડો તાર, અમે તો લાડવા ખાવા જાવ
કાકા તમે ક્યાં જો છો? હા
હેડે
છો જેમ કે નથી તને આબુ, તું હોય ઘરે રે.
તો મારે આબુ હે. ના મારે આબુ કાકા આબુ જ છે.
હેડો.
અલ્યા પણ નથી આબુ, ઘરે રે.
ના ના મારે
હા,
અલ્યા પણ અલ્યા
આબુ જ છે. મારે લઈ જ જવું પડશે.
હવે છોકરો છે, લઈ રો લઈ રો,
ના ના ગોકી વન.
હારું હેડ તો તૈયાર થા ફટાફટ,
હેડો.
ના તમે વન ના પીઓ.
હવે મોડું થાય છે.
હું રહ્યો, હેડે હેડે, વધો નહીં આય તું હેડે હેડો
હેડો. હા હા, આટલું ફોન
આ સાયકલ લઈ.
હેડો.
આવ્યો તો તમારા ઉપર એમ છે એમ.
ફોન આવ્યો તો ને તાણે. હા,
પેલા નતો લેવાનો. એ હું લે આખો દાડો
અલ્યા શાંતિ રાખો કે પણ હવે તો જો છે ઈ કન તો
અલ્યા બસ પણ હેડો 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 તમે હેડો. હા,
આ ગોડા લઈને બગાડી લેજો.
હમા દે થોડું. હા થોડી શાંતિ રહી.
એ જઈને આવો બોખાડો ના કરતા પાછા.
હું એને કે હું તો બે આલ દે કે નહીં પાછો.
ઓય
હમો ની રીતે
તો આટું તમે આયા તો ફોન ના કર્યો ભૂડું.
અલ્યા પણ શું કરો, ઉતાવળમાં આવ્યા પછી બાય એટલે કીધું કે આવો કે, એટલે કીધું એ આઢું ફાયદું અને કીધું આઢું કોણ, પણ આઢું બે જણા જો પણ છોકરો કે મારે કે આબુ છે.
હા હા એવું છે એમ. ના ના સારું તો તમે આયા તો અમારે હમું સારું છે ને, કે અમે ચો વરે ગો જો
હા,
મારું શું હવે ઘરે જાવું એ મહેમાન આવવા નથી એટલે જવાની થોડાક લાડવા આવું.
કપડે બપડે કોઈ લાવે છે કે નહીં હોય ને આ ઢૂંઢમાં મિલવા?
અલ્યા અમે તમારા વિશ્વાસ આવ્યા તાણી.
તો અમે તો કેશ મેલવાના છો.
હેડો તો એ જઈને કે
આપણે તો કેશ મેલી દેવાય એટલે વાત જ પૂરી થઈ જાય આખી.
હવ તો દફા મારી જ નહીં વચમાં.
એ હોય ના હેડી છે.
હવ
અને આ ગોડે છે લીધું અમે વાને
એટલે એ તો બોલો શું કામથી આયા?
આ ચો વચમાં આવ્યો લ્યા?
હા અમે તો જો પાછા બાની
કે જો એમ કેમ પૈસા
આજે
અલા એ ઢૂંઢ છે,
લાડવા. હા,
ઢૂંઢ છે, ઢૂંઢ એ
અને લીધો અમે વાને.
એ તો ભલે આ એ તો છોકરા છે.
અને અમે મારા 500 રૂપિયા લાવ, 12 મહિના આવી ગયા જ્યાં અને
શું તમે અપશકન કરો છો બોડું? હજી તો પોકવા તો દ્યો. આલો છો પૈસા દસ પોત દાડા રોકો, બટાકા વેચીને આલો છો.
ક્યાં ના આવશો? ક્યાં ના આવશો? અને હાલમાં જોઈએ આમ શું?
એ તો અમારે હાલ તો અમારે જોવે છે ને તમને ચેતી હાલો. આ પોત દાડા રો પછી આલો છો પૈસા જો
અને મારે અશાબાની લખા નહીં.
પાછા બંધ પાછ કહે છે પૂરું તો કે આલો છો કે તમને.
અને ક્યાં નહીં આવો અમે?
એ તો આમ થોડા પોત દાડા રહી તો આગા પાછા કરે ચોકથી.
હાલ હેડો
મારું બેટું. અમે તો આ આઢું વિશ્વાય, આઢું કોકના વિશ્વાય બેઠો છે. શું ખરાબ.
હેડો હવે.
હેડો તો આબુ તમારે, હેડો તો.
ઓય ઉએ યાદ ના
કાકા વન નહીં દેવો.
તું હારી શાંતિ રાખ કે લે, પણ તમે હું બોડું જેનો છોકરો જેમ કરો એટલે
અરે
અલા ભાઈ બસ બસ પણ બસ બસ બસ.
એ શાંતિ રાખ. તું
મારા
ના એ બસ, પણ આપણે નહીં ઝઘડવાનું.
ઝઘડવા નથી.
એ સુખ શાંતિ બેસો તમે.
હા.
હજુ તો કોઈ આવ્યું ને તમે કહેતા કે મોટી મોટી હસ્તી આવી, હજુ કોઈ પોતરું નહીં આવ્યું.
આવશે આવશે, તું શાંતિ રાખ. હું શું કહું છું, તું સોપડો પેન લેતો હોય. હમણાં ઓલા ગોડો નકોન એ બધા હમણાં આવશે, એટલે તું સોપડો પેન લેતો હોય હો. હા, ખૂબ બધી વસ્તુ આપવાની છે. અને તાર બહેન કહે છે કે ઓલું ઠેલી કોક આલે, કેમ કે લુગડો ને બધું શામાં મિલશે રમકડા ને હો, લઈને આવજે. લાયો રહ્યો એમ ને? હા. અલ્યા ઠેલી તું તો પણ કેવડી લઈને આવ્યો છે? આટલા ભમાયા બધી વસ્તુ?
હમે જા.
પણ મારી બેટી મન તો એમ લાગે કે વસ્તુ ખૂબ બધી આવવાની છે હોય. હા વેટ જે લાયો હોય હવે એ તો આવતા હશે. હું શું કહું, આવે ને એટલે તરત પોણી ની પાવ દે પાછું. અને ઓલા રહોડિયાને કહે છે કે હટટ ખાવા તૈયાર કરે હો. હા, અને અહીં કહે છે કે બગાડ ના કરે. આ તો મારા બેટા શું છે કે કદાચ કોઈ ના હાલે ને તો પહેલથી બોલતો નહીં કે હેડો ખાવા. જો વસ્તુ હારી હાલે તો પછી લઈ જવાનું હારા ભોણામાં ખાવા, અને વસ્તુ હારી ના હાલે ને તો રોટલા ને ચટણી ખવડાવ દે પરી હો. હારું તાર રાહ જોવાજી કેટલે રહ્યા મારા પીટ્યા.
તમે છોકરો એ જણ ઝઘડતા નહીં પાછા.
ઓય હા, ના કે હું ભાઈ રસ્તા મારી પાસે.
આપણે પારકા ઘરે જવાનું છે.
કાકા, એક વાત કહું?
હા.
અરે મેં કોઈ બરોબર ના. ઉમર નહીં હોય? અરે મેં કોઈ કાકા.
તમે આ બાજુ આવો, મારા છોકરા મેકલો છો તમે, હેડો આ બાજુ આવો.
આમ રહ્યો.
હા હા.
કાકા મન મેકા યાર.
ના ભાઈ, ઝઘડો ના, ઝઘડો ના.
શાંતિ રાખો કે
ઝઘડો ના, એ, એ, ના ના, ઝઘડવા નથી, હેડો.
મજા નહીં આવે.
થોડી શાંતિ દાડો નહીં આવે ને એટલે એવું.
સુખ શાંતિ રહો, હેડો.
મહિના છો. દા દાડા નાસુ નહીં આખુરી. અમે નહીં ના.
એટલે પણ
પણ એટલે અમારો પણ ઈ તમે એટલે તમે એ છે મારો ઝઘડો કરાવશો. એ છોકરા છોકરા એટલે ભાઈ એ મેલ મેલ તું મેલ ઓમ.
એ આઢું.
હેડો, હેડો.
ચો શીખર લઈને આયા હોય ને નતર આબાના પણ.
અલ્યા એ બસ,
ખોટા આયા છે એટલે પણ શાંતિ રાખ કે. થોડી શાંતિ રાખો, શાંતિ.
ધપો, ધપો, ધપો. હા.
પાછાનું ઘરે શિવ કેટલું શેઠું છે.
પણ છોકરા આપણે નહીં
તો પછી થોડો શાંતિ રાખીને હેડો.
એ જઈને આપણે લાડવા ખાવાના છે.
હવે હવે શાંતિ રાખો, હેડો. હવે આવી ગયું ઘર અમે.
કાકા, આપણે લાડવા ખાવા બેઠા ને વારવા ને આવી મેકા કુંડું.
અલ્યા, ની મેકાય આપણે, હું તો નાગર બધું કોઠેડી.
અરે પાસે તો તણીએ વસો વસ બાંધી છે. રસ્તા એવા છે ને છેટલે છેટલે રહ્યા છે.
આયા નહીં આપણે. હા.
હવે પેલા બેઠા કોઈ આવ્યું તો નહીં આટું.
હે?
જો બટા, આખું ટોળું આવ્યું.
હવે આયા.
આવો આવો આવો, આયા આયા.
એ આવરા પસારી.
આયા, રામ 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 રામ.
આવરા પસા.
અલ્યા બેટા, ભણા તું આવ્યો છે?
ઓય, હા, એ હંગાત રોઈને આવ્યો છે.
એ નહીં મેલે, નહીં મેલે.
અલ્યા, એ એ એ એ
અલા, શાંતિ રાખો.
ભોળા બઈશ પણ ભોળા બઈશ.
અલ્યા, ખાટલામાં નહીં બેહવાનું.
છોકરા આપણે ઓય હા.
આવો.
છોકરા આપણે ઓય બેહવાનું, હો.
અલ્યા પણ હજી બેહો
ભોય, ભોય.
એ પસા.
ખાવાનું લાયા.
ના ના ભોય.
કોઈ બેહવાનું તો લાવો, ભોડું હું ભોંય બેહવા છું.
અલ્યા, તમે તો વયા હતા જો.
કાકા હેડજો, આપણે ઓય નહીં રહેવું.
એ
એ ભોળા ભોળા એ ના કરે બેસ.
ઓય, એમ તો માર પાસે
ભોળા, વયા
મહેમાન ભોળા બેહારો અમર થોડું.
અલ્યા છોકરા, મહેમાન આ પોણી જ પાય.
બીજું કહો પસા.
હે?
બીજું શાંતિ છે ને?
મજા છે. અલ્યા.
શાંતિ. એ એ
અરે શાંતિ રાખ કે કોક મહેમાન તને કીધું ને ખબર એ શાંતિ રાખ.
વધારાનું બોલવું નાખું. ઓય કોણ શું લઈને આવ્યા?
એટલે ખોટું તમને ખબર નહીં પડતી કોકના ઘરે મહેમાન કરી રીતે આયા છો ને.
હા,
આ તો લે આબરૂ ઘટાવી આપણી.
લે પાણી.
પાણી પીઓ.
એ બીજું પાછું તું શાંતિ છે કે છોકરા?
અરે
કાકા ઓય કોપી આવો ના તો કોઈને મને કેમ પાણી બંધ આલ્યું?
લે બાબા લે, તું બી લે, પી પી
અલ્યા અલ્યા છોકરા, તું પણ હરખી તે હાલ ને પણ.
પણ આરે મોટા એટલે મેં એને આલ્યું.
એમ નહીં,
હવે
એમ કર, આ લોટો ભરી જાય તું બોડા, હું ઝઘડા આવે છે છોકરાને ને આ તો રસ્તામાં જાવ.
લ્યો.
લે પી,
એને મન નાયું છો નાયું.
તું મોટો છે કાળ માર કાળ. લે તું પી. હું પાછ
આટલું શું એનું વધારે લે
અલ્યા હાલે ને છોકરા, રેડકી પણ પાલામાં. હા અલ્યા પણ આખો લોટો આલ પરો કી શું તું એ છોકરા પીઓ હવે શાંતિથી.
આટલું લ્યો.
અલ્યા પણ એ અલ્યા
એ ભણા પડી, ભણા પડી એમ ના કરાય.
અને એનું કરીને હમું
ખરેખર
અલે એને મગજ ફેરી શાંતિ રાખો.
નહીં આવે.
એ પણ નથી, આપણે મજા નહીં લેવાની.
મજા આવી.
ના ના ભણા સપીન બેહો થોડા.
અલ્યા ગોડા, તું તો ગોડો હતો, આ તારો છોકરો ગોડો નીકળ્યો.
એ તો હવે છે, આ તો કેવું છે કે એકના પેદા બીજા થવાના છે
હે
લે પાણી.
ગોડા.
એવું છે એમ? પાણી પીઓ
આ એવું કર્યું.
છોકરા. લે આ ચોપડામાં હવે બધે જે જે વસ્તુ લાવીને લખવાનું ચાલુ કરી હેડ તારે. એટલે શું બીજે મહેમાન આવે તો આપણે બિહાર તો ફાવે.
એ છોકરા પાણી આલ્યું હોય.
હા તો પાણી પીઓ પરું. હોય બસ આયા
તું
આપડા લખો 1000
પૈસા
શું પીજે, લાડવા ખાવાના છે.
રૂપિયા.
બટા બે તું હોય લઈશ બધે ના.
અરે કાકા, તમે લખો છો.
લાડવા કેવડાઈ
અલ્યા પણ તું ઘરનો છોકરો છે.
લાડવા ખાવા છે પેલા લૂતર લખાવી પડે આપણે.
પણ તમે લખો તાર એવું
લાડવા પછી ખાવા છે.
હારું વેટ તાર હું લખું. બીજું આમ શાંતિ છે ને?
લાડવા જે પણ પડ્યા છે એમ કે
આવો શાંતિ છે. રસ્તો કહું બહુ શેટો પડે
હા
લાડવા ખાવાનું કે છે.
હો તમારે.
આલુ આલુ પણ સોરા હાલ બેસ તું, આલુ આલુ બેસ.
હારું હેડો તાર.
લાડવા જો બનાવે કાકા?
હું શું કહું છું,
બનાય
હા
આપણે તમે આયા છો એટલે પેલા સા પાણી કરાવું.
આમ કરો પેલા લખો પછી સા પાણી થા આવશે.
ના એટલે પેલા સા પાણી પીવો પરું. એટલે શું છે કે સા પીવો ને તો થોડું તમારે મગજ ઢાઢું પડે. આ તો બાપ
હા,
આ ઢાઢું તો એ સાતી ના પડે, ઠંડુ લાવો તો ઠંડુ થાય.
અત્યારે હવે ઠંડાના પૈસા હોત તો તમે શું બોલાયો હોત? ઠંડુ ના પીવાય અત્યારે, શિયાળો ઉનાળો ભેગો છે અને બે ઋતુ આમ ભેગી થાય ને એટલે ઢોકણું ઉડી ગયું એમ આપણે ઉડી ગયો. સમજો ને? હારું હેડો તો છોકરા તું સામે કે તો તી મોય લખવું પડે પછી ખાવાનું તૈયાર કરાયો.
હોવે
મેં તને કીધું તો એ રીતનું કરજે પાછું.
એ હારું
હો
લખો 11 રૂપિયા.
ચામાં ઇલાયચી નાખજે.
નાખશે નાખશે નાખશે.
નાખશે ભાઈ, નાખશે, ઇલાયચી નાખશે.
આદુ આદુ.
હા હા આજુ નાખશે.
હા હા આદુ નાખશે. તમારે કોઈ કેવું છે નાખવાનું?
ના ના,
ના કોઈ કેવું નહીં હવે
તો
દૂધ દૂધ વેન્યુ.
તમે. હા એ તો દૂધ વાળી જ બને.
એ નું તો વેચ્યું અમે.
હારું હેડો બોલો.
હા લખો 11 રૂપિયા બાકી.
હે ઓહો 1000 રૂપિયા.
હોવે તમે તો 10 આલ્યા પણ અમે 1 રૂપિયો ઉમરીને આલ્યો છે 11.
મારું બેટું મને એમ કે જમાના બદલ્યો, માણસો એ બદલ્યા હશે પણ માણસો નહીં રહ્યા. હારું હેડો 1000 રૂપિયા ગોડા ભાઈ.
એ તો લખો. હા બાકી કરો પાછળ સવાર આલશો.
હા હવે ભલા મોણા 1000 રૂપિયા એમાંય બાકી કરવાના?
પણ આ તો કેવું છે કે બૈરું જ્યું કે પિયર એટલે કે બહાર નહીં.
એ છોકરા સાના મેકાવ તો 500 આય, 500 આય.
કેમ ત્યાં નહીં આવ?
શું
કેમ સા
શાંતિ રાખો, દૂધના રેટ તો મોય જા ઉકાળો કરાય.
હા,
લખો બાકી.
હા બાકી બોલો તમે.
મારા 11 રૂપિયા.
તમારા 11 રૂપિયા. એટલે ભલામણા શરમ નહીં આવતી? 11,000 રૂપિયા
પણ તમે તો આ ખાઈને જતા રહ્યા હતા.
લખાયા હતા ભાઈ.
ભાઈ મને નહીં ખબર, તમે જઈ ખાઈને જતા રહ્યા હતા, હું ઊભો તો પાસે.
કાકા 8 રૂપિયા લખાય, 8 રૂપિયા.
8 રૂપિયા ને તો અમે 4 રૂપિયા ઉભો રહ્યા તમારા મોય.
હારું લાવો.
એ બાચી પણ
1000 રૂપિયા મેં બાચી.
બાચી આ હું ઉતાળો ભૂલી ગયા છો.
એ છોકરા પાછો આય, પાછો આય.
શું?
ખોટ ના નોખતો મોય અને સાય ના નોખતો, એટલું પોણી ઉકાળીને લે.
થોડું અમે તો આવું નતું કર્યું તમારા વખતે.
હા
તમે નતું કર્યું પણ જમાનો બદલ્યો તો મારે કરવું પડે. ઓય તમે બાચી મેં બાચી નતા લખાયા.
તો અમારે હજી અમારે એક વરા થયું છે, હજી એક વરાય નથી થયું હજી પૂરું.
હા તો બાચી નતા લખાયા, તમે બાચી લખાવો છો. બોલા હવે તમાર
તમે ગતો લખાયા જ નતા પણ.
હું વધારે લખાવ ભાઈ.
કરતા તો આ મોણા હારો એ ઝાર આવ્યો ને મારા પ્રસંગમાં તારે 2000 5000 ને આજ તો મને તમે જોજો 10,000 રૂપિયા લખાવશે.
હા જોવો છે, લખાવશે આજ.
જોવો છો લખાવે.
અરે લખાવશે.
હા લખાવો જુઓ.
હા લખાવશે આજ.
ઉભા રહો, પેલા તમારું નામ લખવું પડું. અરે બોલો હવે કેટલા લખું?
2 રૂપિયા લખો.
હે
ઓય ઓય ને 11 રૂપિયા લખે, હું રૂપિયા વધારે આલું.
એટલે શું મારું બેટું માર તો ચટણી નો પૈસો માથે પડશે ને રોટલા નો પૈસો માથે પડશે. અલ્યા આ છોકરા પાછો આય પાછો, કોઈ કરવું નથી બહી રે તું.
હે પસા, એ પસા,
અને ચટણી ની ના પાડ તાર ભાઈ.
પસા, એ પસા,
હવે 2 રૂપિયા બાકી.
ઓય
એ પસા,
બટા છોકરાને એ રોજે પર આટલા આટલા પૈસા આપણે મને તો હાર્ટ એટેક આવે, ડોક્ટર ને બોલાય માર બટી.
એ પસા, તું તો કહેતો હતો કે 5000 ને 10,000 લખાવે.
રૂપિયા વધારે લખાવ, રૂપિયા વધારે લખાવ.
હવે 2000 લખાય કાકા.
2 રૂપિયા લખાયા છે, 2000 ચો લખાયા છે.
મને એમ કે લખાવ્યું છે પણ મારું બેટું માર તો માથે પડ્યું ઢૂંઢનું મારી માની શોગન.
2 રૂપિયા તો લખો બાપડા ને, 2 રૂપિયા.
પણ પશાબા,
2 રૂપિયા લખો,
અલ્યા લશા નકે હમણાં
એ પશાબા,
અલ્યા શાંતિ રાખ ભૈયા, તારા ઘરે કોઈક 2 રૂપિયા
2 રૂપિયા લખો.
એક તો
અમારો છોકરો લાડવા હારું આવ્યો છે.
લખાય એમ શું?
લખાવા છે.
હા
હા,
અલ્યા લાડવા હાટે તો ખો. ઓય
શેના ખોવા એટલે?
2 રૂપિયા લખો વધારે, રૂપિયા વધારે લખો.
મારું હા હરવું. અલ્યા ડોહા તને શરમ આવે છે કે નહીં? મારી માની શોગન તું જતો રહેજે ને હવે મજા નહીં આવે.
આ રૂપિયા વધારે લખો ભાઈ.
અરે આપણે નહીં રહેવું એમ તાર.
હેડો
અલ્યા જો કઉ છું જો નકે નહીં હવે તો
હેડો હેડો છોકરો. હારું એને ફોન ફોન જ ના કરે કોઈને.
છોકરા, હું તને ખવડાવે ભીડથી.
નીકળો અહીંથી.
તું તો ભીડથી ખવડાવ્યો પણ
મારી માની
લાડવા
ઊભો થા, હેડ હાલ.
શોગન લાડવા આલુ ઉભો રે તારું ટાઈટ લાવું.
ખવડાવો, લાડવા.
હેડ હેડ છોકરા તારા વાજે મને.
મારી માની શોગન ચટણીના કમ્પ્લીટ મરચાના 50 રૂપિયા કિલો લાયો તો એ માથે પડ્યા. હવે તો આવી ઢૂંઢ કરાતી છે.
આ મારો બનાસકોઠો આ.